તો જો અમે આવી ગયા છે બજારમાંથી અને થોડીક વાર ઠંડુ પાણી ને શરબત ને એવું બધું પીધું કર્યું. અને હવે જો દિનેશ આજે ઓફિસેથી વહેલા આવી ગયા એટલે હજી સારંગપુર જવાનું છે, બીજું કામ છે. એટલે મારે છે ને બ્લેન્ડરની ચકરી બગડી ગઈ છે એટલે ચકરી લેવાની છે અને બીજું થોડુંક કરિયાણાની વસ્તુ લેવાની છે, એટલે હવે જઈએ. જો આ છે જૂનવાણી પોળ,
ખાલી
જો આ છે અમદાવાદની પોળ, જો જૂનવાણી પોળ, કેટલા મસ્ત મસ્ત મકાન છે.
મકાન બનાવી.
જો
ગરમી થાય.
જો કેવા રસ્તા છે.
પચાસ રૂપિયા તો લે જ છે.
હે
મિનિમમ પચાસ રૂપિયા તો લે જ છે.
હમ જો પોળની અંદર પોળ હોય, પછી વચ્ચે ચોક આવી જાય વચ્ચે જો. અને અહીંયાથી આવી ગઈ પાછી બજાર. જો તો આ નાયલોન ખમણનો લોટ લઈ આવ્યા અમે, ગયા હતા બજારમાં, તો પહેલી વખત ટ્રાય કરવા માટે લીધો. જોઈએ મિત્રો હવે કેવા બને, પછી તમને સજેસ્ટ કરીશ, બની જશે પછી બતાડીશ. તો મિત્રો જો ઇન્સ્ટન્ટ ઢોકળાનું લઈ આવ્યા હતા પેકેટ પહેલી વખત ટ્રાય કરવા માટે, અને જો પાછળ ચડે છે એવા સરસ થયા અને ટેસ્ટમાં પણ એકદમ સરસ છે. જો બતાવું તમને, આવી થાળી તૈયાર થઈ ગઈ છે આપણી ખમણની, ઢોકળા નહીં સોરી ખમણ છે. જો મેં અહીંયા ચાકુ આવી રીતના કરીને જોયું હતું
રસોઈ ના થાય ને નહીં.
એટલે સરસ ચડી ગયા. તો આપણે થાળી ઉતારી લીધી છે અને એકદમ સરસ થયા. જા આવી નાખા પડી જાય એવા મસ્ત. તો હાલો મિત્રો જો જમવાનું બની ગયું છે અને જો શું શું બનાવ્યું ને એ બતાવું અત્યારે જમવામાં. જો છે આજે તો કેરીનો રસ અત્યારે, પછી આમાં છે બટાકાનું શાક અને આ ઇન્સ્ટન્ટ ખમણ બનાવ્યા હતા એ છે, એકદમ સરસ બન્યા છે. પૂરી, પછી ભૂંગળા અને પાપડ ને અને જો અહીંયા થાળી થઈ ગઈ તૈયાર આપણે. તો ચલો મિત્રો જમવા, જમી લઈએ હવે બધાય. જો આ બ્લાઉઝ સીવું વ્હાઈટ કલરનું આવું છે અને ફૂલ સ્લીવનું, પહેલી વખત બ્લાઉઝ ફૂલ સ્લીવનું સીવું છે મેં, ફૂલ સ્લીવ છે. જો તો મિત્રો, આ છે જો ટંકશાળ. ઇમિટેશનની વસ્તુ, બધી વસ્તુ અહીંયા મળે. ઇમિટેશનની વસ્તુ વધારે.
અંદર જવાનું છે.
બીજી બધી કોમ્પેક્ટ પાવડર ને આઈલાઇનર ને બધું લેવાનું. આ છે રતનપોળ. અહીંયા એક ગ્રામના દાગીના મળે. અહીંયાના કપડાં એકદમ સરસ હોય, બહુ મસ્ત મળે છે. અમે પાછા આજે જઈએ છીએ ભદ્ર બજારમાં, જ્યાં આવા સાડી કવર, બ્લાઉઝ કવર ને બધું મળે. અત્યારે તો ટાઈમ, આ ટાઈમ એવો છે ને કે અત્યારે ફૂલ ટ્રાફિક હોય અને આ બજારમાં તો ફૂલ જ ટ્રાફિક હોય. આ બજારમાં ફૂલ બધી વસ્તુ મળી જાય તમને પહેલેથી છેલ્લે સુધી.
ઓ હોર્ન મારો હોર્ન. હા, હમણાં આગળ વાળાને.
ઘરની ઘર વખરી, કપડાં, એસેસરીઝ, બધી વસ્તુ મળી જાય. શોર્ટ્સ બધા સો રૂપિયા છે.
આ કોટન નહીં, આમાં પકડાવે કરે.
આ કોટન નથી, પણ મારે કોટન જોઈએ. અને નાઇટ ડ્રેસ શું ભાવ છે ભૈયા? આ શું ભાવ છે? આ શું? આવી રીતના હેરમ, આ શોર્ટ્સ, પછી સોક્સ બધું મળે.
અલગ અલગ છે કે એક જ છે?
આ બધા શોર્ટ્સ છે સો રૂપિયા.
જો ને, નાની સાઈઝ આવે ને આ.
આ આ શું ભાવ છે લેંગી દાદા? આ શું? આ સો રૂપિયા લેંગી. સો અત્યારે આવ્યા છે અમે પાણીપુરી ખાવા માટે. પાણીપુરી તો લગભગ બધાની ફેવરિટ હોય જ. જો આ વિદિશા માટે પાણીપુરીની ડીશ બનાવી.
પૂરો લે.
ફેંકી દીધી.
આ તો બે બે એક હારે છે કે લે છોકરી. ઓલી પડી ગઈ લોઢી.
આ રસી પડી જાય.
હમ.
જો હું કેવી હોતી, જો જો આમાં ભરું જો.
બહુ મસ્ત કરે હો તમે. ઓમાં શેકતી જા થોડીક.
હે, નાનો શેકી, પછી બધી ભેગી શેકી, બધી શેકી.
ઓમાં શેકી લે.
આવતી આવતી વિડીયો મામા. બસ હવે
હવે આનાથી ફેરવી નાખ, બળી જાહે નકર રોટલી.
કે ફેરવ,
હમ.
ઓનાથી ફેરવાય.
Very good.
ધીમો રાખજો ગેસ, બરી જાહે રોટલી.
ક્યાં ક્યાં કરું?
આમાં આમાં. હમ હજી એક મને ઉતારી દે, ભૂખ લાગી મને.
તમે ફોન મૂકી દે તો જ ભૂખ લાગી, બાકી બધી ખાઈ જાય.
તું મને ઉતારી દે ને પછી હું મૂકી દઉં ફોન. ધીમે થયો,
ઓ ઓ
ધીરે ધીરે કર દમ. હું થયું?
પાણી નાખો, પાણી
હું થયું એમાં?
પાણી નાખો.
ધગી ગઈ?
હા,
બસ થઈ ગયું?
હવે તમે બોલો, મારા હાથ જગી ગયો.
ના, થોડુંક કર ને તું.
પણ મારા હાથ જગી ગયો,
ધગી ગયો, નહીં કરીશ હવે.
જગી ગયો.
દમ.
તો જો અત્યારે હું સાંજે અહીંયા આવી છું અને જો અહીંયા બધા છોકરાઓ રમે છે અત્યારે ફૂલ રેકેટ. બધાને વેકેશન આવી ગયું ને એટલે. મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.